સુરતમાં No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવી રહી છે, ત્યારે ગુજરાતની સૌપ્રથમ એન્ટી નાર્કોટિક યુનિટ સુરતમાં શરૂ કરાયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે યુનિટ એકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાતભરમાં સૌપ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરાઈ છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે યુનિટ એકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અત્યાર સુધી પોલીસ ડ્રગ્સ અને એનડીપીએસમાં આરોપીઓને પકડતી હતી અને નશાનો કારો કારોબાર રોકવાનો પ્રયત્ન કરતી હતી. તે નશાના કારોબારને રોકવાના અભિયાનની સાથે હવે surat police સમાજ સેવાનું પણ કામ કરશે. ડ્રગ્સના બંધારણીઓને લત છોડવા માટે પોલીસ પ્રયત્ન કરશે. એન્ટી નાર્કોટિક્સ યુનિટ વનની surat ખાતે શરૂઆત કરાઈ છે. એન્ટી નાર્કોટિક યુનિટ એક પ્રકારનું પોલીસ સંચાલિત ડ્રગ્સ સામેનું રિહેબ સેન્ટર બનશે. સેન્ટરમાં આવનાર ડ્રગ્સ બંધારણીની પોલીસ સંપૂર્ણ રીતે ઓળખ ગુપ્ત રાખશે. તેની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરશે નહીં અને નશાના બંધારણીને નશાના દલદલમાંથી બહાર લાવી જીવન સુધારવા મદદરૂપ બનશે. સમગ્ર ગુજરાતમાં પોલીસ દ્વારા સૌપ્રથમ સુરતમાં આ પ્રકારની કામગીરી કરાઈ છે.
આજે ગુજરાતનું પહેલું એવું પોલીસ સ્ટેશન કે જે પોલીસ સ્ટેશનમાં યુવાનોને, મારા રાજ્યના દીકરા દીકરીઓ કોઈ ડ્રગ્સના રવાડે અગર ચડ્યું હોય, તેના માતા પિતા કે એ દીકરા દીકરી પોતે આ પોલીસ સ્ટેશનમાં પોલીસના સ્ટાફને મળીને સરકાર માન્ય જે અલગ અલગ સંસ્થાઓ છે, જે અલગ અલગ ડૉક્ટરો છે, તેના થકી આ યુવાનોને આ નશામાંથી, આ રવાડામાંથી બહાર નીકાળવા માટેની વ્યવસ્થા surat શહેર પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવી છે. ત્યાં બી અલગ અલગ સ્ટાફોને અપોઇન્ટ કરવામાં આવ્યા છે, જે સ્ટાફ દ્વારા આ યુવાનોને મદદ કરવામાં આવશે અને સાથે સાથે આ પરિવારજનોએ જરા બી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે કોઈ બી પ્રકારના કેસ એમના દીકરા દીકરી ઉપર નહીં કરવામાં આવે અને એમની જે ઓળખ છે એને બી કોઈ બી પ્રકારે જાહેર કરવામાં નહીં આવે. એ પ્રકારની વ્યવસ્થાઓ surat શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. હું
ગુજરાતની સૌપ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટ સુરતમાં શરૂ કરાઈ હોય, જેની નશાના કાળા દલદલમાં ડૂબેલાઓને અહીંથી નશામુક્ત કરાશે, જે સરાહનીય કામગીરી છે. Bureau report, G twenty news.